वो 70 रुपये ले जाओ, ऊपर बता दे।
कौन लेता है? नहीं है, खत्म हो गया पानी ऊपर भी।
खत्म ही पानी नहीं है।
રાજ્ય સરકાર દ્વારા જુનાગઢ જિલ્લામાં ગિરનારને યાત્રાધામ તરીકે વિકસાવવાના દાવાઓ થઈ રહ્યા છે, પરંતુ પવિત્ર ગિરનાર ખાતે પીવાના પાણીની જ વ્યવસ્થા નથી, જેના કારણે દરરોજ હજારો યાત્રિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગિરનાર પર 100 જેટલી દુકાનો આવેલી છે. આ દુકાનોમાં અગાઉ પ્લાસ્ટિકની પાણીની બોટલોનું વેચાણ થતું હતું, જેના કારણે યાત્રિકોને પાણીની અગવડતા પડતી ન હતી. પરંતુ પ્લાસ્ટિકની બોટલના કારણે ગિરનારનું અભયારણ્ય પ્રદૂષિત થતું હોવા મુદ્દે હાઈકોર્ટમાં પિટિશન થતાં હાઈકોર્ટે તંત્રનો ઉધડો લીધો હતો. ત્યારબાદ કલેક્ટરે ગિરનાર પર પ્લાસ્ટિકની કોઈપણ ચીજવસ્તુઓ વેચવા પર પ્રતિબંધ ફરમાવી દીધો હતો. ત્યારે હવે ગિરનાર પર પ્લાસ્ટિકની પાણીની બોટલ કે પ્લાસ્ટિકની પેકિંગની કોઈપણ વસ્તુ વેચાતી ન હોવાનો હાઈકોર્ટમાં તંત્રએ દાવો કર્યો છે, પરંતુ આ દાવાની રિયાલિટી ચેક કરતા હજુ પણ પ્લાસ્ટિકનો ઉપયોગ યથાવત જોવા મળી રહ્યો છે અને ખુલ્લેઆમ યાત્રિકો પાણીની પ્લાસ્ટિકની બોટલો અને પ્લાસ્ટિકની પેકિંગની ચીજવસ્તુઓ લઈ જતા જોવા મળી રહ્યા છે.
यहाँ पे पानी की बहुत कटौती। हम नीचे से बाटल भर के आए हैं, पैदल चल के आए हैं। बोतल पूरी चलने में और ये पूरी हो गई। और सरकार को भी पानी की व्यवस्था करनी चाहिए। अगर नहीं हो तो नहीं ही करे और हो तो फिर पूरी करनी चाहिए ना।
અહીં પ્રવાસ માટે અમે આવેલા હતા તો પાણીની પણ કોઈ સુવિધા નથી. નીચેથી અમે પાણી અને છોકરા માટે બિસ્કિટ લીધેલા હતા, તો એવું કીધું કે પોલિથીનવાળી વસ્તુ ઉપર એલાઉડ નથી પર્યાવરણના નુકસાનના લીધે. પણ અહીં તો પોલિથીનવાળી વસ્તુ પણ મળે છે, બધી પાણી પણ મળે છે, એ પણ 60 રૂપિયામાં એક બોટલ. નીચેથી લાવતા તો ના પાડી કે સરકાર માન્ય નથી, ઉપર પોલિથીન એલાઉડ નથી એટલા માટે.
જોકે તંત્ર દ્વારા તાજેતરમાં જ મોટું ફંક્શન કરી ગિરનારની સીડી પર દુકાન ધરાવતા 100 જેટલા દુકાનદારોને પાંચ પાંચ પાણીના કેરબાઓ આપવામાં આવ્યા છે, પરંતુ દુકાનદારો દાવો કરી રહ્યા છે કે કેરબા આપ્યા છે, પરંતુ ગિરનાર પર ક્યાંય પાણી નથી. તો બીજી તરફ મજૂરો મારફતે પાણી ગિરનાર પર પહોંચાડવું ખૂબ જ મોંઘું પડે છે. એક કેરબો પાણી ચડાવવાની મજૂરી રૂપિયા 500 થતી હોવાથી કોઈપણ વેપારી પાણીના કેરબા મંગાવતા નથી. સાથે જ અમુક દુકાનદારો 60થી 70 રૂપિયા લઈ પાણીની બોટલોનું વેચાણ કરી રહ્યા હોવાનો યાત્રિકોએ આક્ષેપ કર્યો છે. હાઈકોર્ટના આદેશથી તંત્રએ પ્લાસ્ટિક પેકિંગની ચીજવસ્તુઓ પર પ્રતિબંધ ફરમાવી દીધો છે, પરંતુ પાણીની વ્યવસ્થા ન હોવાના કારણે ગિરનાર પર આવતા હજારો યાત્રિકો મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે. જોકે તંત્રએ ગિરનાર પર જતા યાત્રિકોને ચેકિંગ કરીને જ ઉપર મોકલવામાં આવશે તેવા દાવાઓ પણ કર્યા હતા, પરંતુ હાલ ગિરનારની સીડીના પ્રવેશદ્વાર પર ક્યાંય ચેકિંગ કરવામાં આવતું હોય તેવું જોવા મળતું નથી.
યાત્રા કરવા આવેલો છું. અહીંયા જબરજસ્ત યાત્રાળુઓને જબરજસ્ત પાણીની, ચા પાણી, નાસ્તાની જોરદાર તકલીફ પડે છે અને પ્લાસ્ટિક બોટલોનો પણ અહીંયા પ્રતિબંધ છે. ખરેખર પાણી તો એક આપણા જીવનમાં જરૂરી વસ્તુ છે કે કોઈ પણ માણસ અહીંયા સુધી આવે ટ્રાવેલિંગ કરીને કોઈ પણ હિસાબે, તો પાણી તો આપણા જીવન માટે જરૂરિયાત છે. તો ખરેખર પાણીની, ચાની આ બધી ઉપર વ્યવસ્થા ખરેખર કેન્ટીનોને સોંપવી જોઈએ, તો કંઈક યાત્રાળુઓને સંતોષ થાય અને યાત્રાળુઓને સંતોષ થાય ખરેખર એ જ બધાનો હેતુ છે. માટે ખરેખર પાણીની, ચા પાણી, નાસ્તાની બધાને જ કેન્ટીન ખોલવાની આગળ પરવાનગી આપવી જોઈએ, તો બધા યાત્રાળુઓ સુખ શાંતિથી અહીં આગળ બધી જ વ્યવસ્થા થઈ શકે.